હા.
હા વિશુભા,
હા, આવો આવો. એટલે લાકડા લઈને આવ્યા તમે?
કેવું હે? લઈને જાઓ ને યાર, ઠંડી તો જો પડી હ.
હા, તો ના આવ્યા હોય લઈને તો હવે લેવા મોકલતા, તમને ખબર નહીં એની.
યાર હું લાકડો લઈને જ આવ્યો.
હા, તો વાંધો નહીં, પણ હું કહું કરશે ખબર હે?
હા.
કાલથી યાર એ તાપણી નહીં કરવાની યાર તમારે.
ચમ?
હું તાપણી કરી નહીં કાલથી યાર.
મારા ઘેર આવજો, હું કરી.
યાર અમારી જમીન કાળી પડી જાય યાર. એ કઈ
હો.
અત્યારે ચોય ભૂલા પડ્યા તમે એમ કહેજો.
યાર, તમે પેલી વાત નહીં વાપરી યાર?
કઈ?
ચોર આવે રાતી.
એ તો યાર મેં વાપરી હતી, ઓ વાત સાચી છે તમારી.
એટલે જાગી રહ્યો તો તે આ બાજુ ઓટો મારવા આવ્યો.
એટલે હવે તમે ચોરથી બીવો?
તમે તાપ નહીં કરતો જોયો તો આ બાજુ આવતો રહ્યો. બીવા તો નહીં, એટલે જ જાગી રહ્યો.
બીવા તો નહીં એટલે જ આગો.
તારે
આ તો જો કે ઘેર હું હુઈ રહ્યો કે મને જ ઉપાડી લઈ જાય તો તમને આ તો એવું વ્યાયામ હોય યાર, બીજું કોઈ નહીં.
હા, ચોરની એટલી તાકાત નહીં યાર તાણે.
ઓહો, તમે તમારા ડોશી બીવો ને હું અમારે યાર વાતો કરો, તમે જાઓ ને યાર.
હા, તમને તો ડોશી ઘેર મોટો બાર પકવાન હાલે નહીં ખાવા.
જો અમે તો અમારા ઘેર બે આવીએ, તમે એટલા બધા આવો હોય કે બેહવા. આખો દાડો ખેતરમાં હુઈ રહ્યા હોય, ઘેર જવાના ટાઈમે એ કઈ તાપવા આવી જાય.
હું કહું છું બા, આટલું બધું આમ હરગાયું હ તો તમારા ડોશીને કહો ને દૂધ લેતા આવવાનો, ચા મેલ દઈએ.
બોલો ને યાર. ના હોય ના યાર, ચાની શરમ નહીં યાર હો, આમાં ખોટ પતી જઈ યાર.
કે તું તો બીજો ઘેર જ ખાવું હોય તાર તો પીવું હોય ખાવું હોય.
તમારા ઘેરથી મેકીને આવી તું ચા યાર, એક આઈને પીવાની છે તમારે ચા.
હા, તો હું ખાલી ઓટો મારવા આવ્યો તો, નકર હું લઈને જ આવવાનો હતો બધું.
ઓવ
પણ આ ચોર તો આ ચોરી બહુ વધી ગઈ હો ગામમાં. કોણ છે યાર?
એટલે આવ્યું તો આવ્યું, એ મને આવ્યો ચોર જ લાગે.
ખાલ દો ફૂડું ચૂલામાં ખાલ દો.
લે ચોર નહીં યાર કરશન કાકા.
એ આ તો પેલું વળે યાર.
અલે યાર,
લે યાર, હું તમે બીવાઈ જાય યાર,
બીવાઈ ગયા, અમે બીવાઈ ગયા.
બીવાઈ ગયા તાનું યાર.
એ ના ના, તું પેલા ઉભો થા, તું લાકડા લેતા એના મજા ના આવે.
કોણ પોતા લે ઠંડી વાઈ યાર, મને તો જોરદાર યાર.
તાતા કેરી લાકડો લઈને આયા, અમે લાકડો લઈને આયા જા.
એ તે તાપા દો કાકા યાર, તે તાપા દો કે જેનો સમજીને તાપા દો
એ જાણું યાર, જા નહીં યાર. એ કસનમાં મોકલો જો, મજા ના આવે યાર આવું બધું. હું તો આ ઓલવી નાખું પાણી પીને જો હાલ જ.
હું તો મારા લાકડો ઘેર લઈ જાઉં, નકર બધો પાહો કાઢીને.
અરે કાકા તાપા દો ને યાર, કાકા
હું તો
ના તું
તાપા દો. તમારા લાકડો કાઢી લે, અમે શુભમ કાકા કુસુ કાકા લાકડો.
લેજો વિશુ કાકા
નહીં, તું લાકડા લઈ
કાકા
ઉપર લાકડો લઈએ નકર હમણાં
લાકડા લેવા તાપા બાપા નહીં મળે કઈ.
એ અત્યારે લાકડો ચો લેવા જઈએ યાર, હું ચોકર લાકડો થયો નહીં ચોય.
જા કોકના અહીં ઉઠાવતા લેતા લાકડો લેતા જાય.
એ તો ગમે તો એ લેતા, અમારે નહીં જોવાનું.
લાકડો તાપવા દેવું પડશે પણ
હા, જો લાકડો લેતા ભાઈ તાપવાની.
તાપવા દેવું પણ તું લાકડા લેતા પેલા જા.
લાકડો લેતા હું ચલો લાવું એક કે બે ના હું
હવે પછી આખી રાત બે હું એક બે હાલો આમ કલ્લો લેતા જા.
તારે એરા અડધી હાથનો કલ્લો ચો લેવા જઉં હું?
લીયાન ભાઈ તાપવું હોય તો બધું કરવું પડે.
આવું હું લાકડો લઈને તારા બે હાલત લેતા હું ને આવો બે હાલત આવું હું તાર.
હારું જા. વો વો આઈ જતી પછી લાકડો વગર તાપવા ના પાડી અમે.
તો જો આપણે તાપવાનું મેળ પડી જાય ને યાર, લાકડા વધારે લાવ તો કાલ મેળ પડી જાય તાપવાનું યાર.
વાત સાચી છે.
આ તો બધું
તમારે શું કરવાનું ખબર આવે એટલે થોડો લાકડો મૂકી આવો ઘરમાં તમારો કાઢી.
ના ના ઘરમાં નહીં મેં હીરા હીરો નો અંદાજ. કાલ આપણે તાપવા થાય.
આ લેટો ચેવું વિચારી તું તો એક છોકરુંનું.
હું હમણાં કાઢી લેતો તો કે મારે ઘેર લેજો પાછા.
એ તો હું કાઢતો ખાલી કહેતો હતો.
લ્યો કાકા લાકડો
યાર એ બાજુ મૂકની યાર,
આ બાજુ મેલ લે, આ બાજુ
લે. અભી યાર તો કીધું તમે માલ ઉપર મેલ.
બે બે તું તાપા બે જા.
લાકડો સાઈડમાં કરીને બેસી જા તાપવા.
ઠંડી બહુ યાર.
હવે તાપા હો વાંધો નહીં, એવું કેવું
બેહવા દે, બેહવા દે.
બે ને યાર, આટલે બે આટલો.
છોકરો ડાયો હોઈ ગયા.
હા સાચી છે.
લે યાર હું કહું ખબર હું ચમ આવ્યો તમે તાપા નહીં આવ્યો યાર.
હા તાપા
તાણ
લે પેલા વાહમાં ચોરા યાર,
કયા વામાં?
નેના વાહમાં.
એટલે અમારું નહીં, એના વામાં શું કેવું?
તાણ હું જ બધું લઈ જાય, આખો નેનો વાજ ઊંચો કરીને ના લઈ જાય મારું.
એટલે એ ડોહા પકડી જાય યાર.
એ તો નેના વામાં તો પેલા રે ખબર હે ને, આપણે કોઈ લેવા દેવા નહીં એમના જોડે. આપણે તો
હું આ લઈ જાય તો
લે પણ ઈ કન આયા મૂકો આ સાઈડ આવશે એટલે મને ઓટો વાળતા દે ને, એટલે હું આ સાઈડ આવ્યો છે તને.
આપણા ઘર મોટા વામાં એટલે આપણે વાંધો નહીં, શું કેવું?
મોટા વામાં ડોને ડોન પડ્યા, ચોર ન જોઈ ચોરી કરી લેવા હોય.
કદી વાપર્યું કદી વાપર્યું કઈ કઈ ચોર આયા આપણે
વાત તો વાંચી તમારી.
તાન
આપણે બધા મોટા વાળા ને ચોરને જ લૂંટી લે બધા
બુડા.
તાન આવા લેટો ડો એવો પાવ.
યાર. અરે યાર એવું ના કહેવાય યાર.
હા ચોરી બધું હે, ચોર આવે જ નહીં, આખી રાત તૈયાર જ બેહી હોય.
કરશન માપમાં જે મેટલ થઈ જાય હો, માપમાં જે
વસંત કાકા
એ તમને નહીં કહેતો યાર,
આ કોણ વાપરાય?
તમે તાપાન કરો ને યાર, ઠંડી છે ભાઈ યાર, જોરદાર ઠંડી પર હોય યાર,
ખાલી કહું.
ભજનમાં જવું હોય, પ્રસાદનો ટાઈમ થાય ને એટલે પ્રસાદ ખાઈને આવતો જ રહું. આઈને ગોદરો ઓઢીને હુઈ જાઉં. અમે ઠંડી કેટલી બધી પડી, પહેરવાય કોઈ રહ્યો નહીં. અમે દોહામાં પણ આ ભજનમાં તો લપ કરો આમ ને તેમ ને પછી મોટો મોટો મારે તો એટલે હટાવવાનું કોઈ કહેવાતું નહીં. પણ પ્રસાદ ખાઈને આવતો જ રહ્યો હોત તો સટકી જ જવું હોય હરવા રહીને. કાંઈ કાંઈ નેકળી જ જવું પ્રસાદ મળે એટલે. લે આ પેલા દોહલાવ તો હજી તાપ હે લે. લાય મુએ તાપવા જો, અમે હાથ બાથ શેક્યા તો ગરમી પકડાઈ જાય.
ઠંડી દીધું.
બહુ ઠંડી હોય યાર. હા
કેવો હો કરશનભાઈ? ઓ વિશુભા,
ઓ મેહુલભા
હા બેહો બેહો.
પાછો યાર તારી યાર
એટલે તાપવા આયા હે આપણે
આ તો ભજનમાં જતો તો તમે તાપતા કહો લા મુએ હાથ શેકતો જવું કહું.
ચોકન ભજનમાં
પતી ગયા ભજન?
ભજન તો હું તો ખાલી પ્રસાદ ખાવા જવાનું મારે તો.
આ તો લેટવું હોય યાર,
લે ડુહા
જો જાય ખાવા પીવા જાય.
ઉભો થા ડુહા, તું ઉભો થા ડુહા.
વરસાદનો ટાઈમ થાય કે જઈએ એમ ને.
હે
અલે એ હું કરી લે,
પણ તારે હું એટલે થોડું તાપવા દે લે.
અરે યાર ના ચાલ આવું યાર, તમે મને લાકડો લેવડાવો ને યાર.
એટલે એ તો મોટા કહેવાય યાર, એવું ના કહેવાય યાર યાર.
ત્યાં મોટા તું થઈ ગયું યાર.
સાચી વાત છે યાર વિશુભા, લઈ આવવા દો ને યાર.
હરખી સાચી વાત છે, બધે હરખું તાપવાનું યાર, મજા ના આવે ને કઈ યાર.
એટલે એવું ના કહેવાય આપણે યાર, આપણે કોક એવું કહે તો આપણે કેવું લાગે?
ના ના એ તો હું ડુહાબા કહું, ડુહાબા તમે લાકડો લઈ આવો.
હું નહીં લાકડો લઈને આવ્યો.
એટલે આપણે તો ચાલ, આપણે રોજ
હું આમને કહું
પણ થોડું તાપવા દે મને, ખાલી 10 મિનિટ તાપું હિમય યાર તું.
તાપવાનું એ તો દારૂ દારૂ
10 મિનિટ 2 મિનિટ ના કાકા યાર, તાપવો તમે લાકડો લાવવો પડે યાર, ચોખ્ખી જ વાત છે. હું લાકડો લઈને આવ્યો યાર. ના હું લાકડો બતાવું તમારે, હું લાકડો બતાવું અહીંયા તમે એ એક કામ કરો, એ જો આવા આવા પેલા પેલી ચીકુરી રે ને, હા ને, ઈ કન ધપ્પે ધપ્પા પડે હે યાર.
લે તાપ. હોવા એવું હો
તાણ યાર લેતા હું કલ્લો ભરીને તાપી આપણે બધા. જો તમે જો
તો હા, હું હાલ જ લઈને આવું તાન.
જો તમે જો હાર જો તમે જો આઈ જુ લેટું પ્રસાદ ખાવા જાય જાય લેટું. આ તો એવો ફસાવું બરાબરનું જોરદાર મોકલ્યો લાલજી ખેતરમાં. લાલજી જઈને કહી આવું એ આખા તું આખા તાપતું ખબર પડતા ને તાપી લો પેલા થોડું. વિશુ કાકા આવું ના ચાલો યાર તમે યાર. એ કાકા લે લાકડો લે ના પડતા હતા.
અરે યાર મોટા હે યાર, આપણે એવું ના કહેવાય.
એ મોટા તું થઈ ગયું યાર, બધા હરખા જ હોય યાર.
મોટો પણ લેટો.
લે વાત સાચી હો કરશન કાકા. એ પ્રસાદી ખાવા જ આવ્યો હે,
હીરો બાર અત્યારે એમ નહીં, 12 વાગશે ને એટલે ચોકન જાય ખબર, ભજન મજા હે.
વાત પ્રસાદી વેકાય એટલે જ જાય રહ્યું
પ્રસાદ ખાવા, શીરો ખાવા યાર.
મફતિયું.
બહુ લેટોડું હોય યાર.
જવા દે ને. હા.
પણ તને એવું
અરે યાર તો મોટા હે એટલે અમારે કોઈ કહેવાય નહીં, શું કેવું યાર.
વાત સાચી તમારી યાર.
આ જેટલો બધો યધરો પડ્યો હ, લા અહીં તાપા લઈને નાખજો. હવે 10 મિનિટ તાપીમાં મારા
બહુ ઠંડી હોય યાર વિશ્વા.
હા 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 યાર વાત સાચી.
કસમબા ઠરી ગયા લાગે, બોલતા નહીં યાર.
એટલે બોલો નહીં યાર.
આ લાલ લ્યો યાર, ડોહા ચોય લાવ્યો આટલો બધો હેધરો.
એટલે આ જાડા જાડા લાવી યાર આ તો.
જોઈ લાયો.
હા તો આખો થપકે થપકો પડ્યા હો.
વાંધો નહીં, તાપો તાપો યાર, આપણે 4-5 દાડાનું થઈ ગયું કશું.
કે ધક્કા
વાત સાચી, બહુ વાંધો નહીં આવે એવો.
હમ હમ
ડોહા હેધરો તો લાયો મજબૂત યાર.
જેટલા બધા પડ્યા હ.
આજે પ્રસાદ ખાવાની ને તમારે બહુ મજબૂત પ્રસાદ મળશે યાર તમને.
આ તો શીરો હોય તો શીરો ખાવો હ.
ચોખાજીનો શીરો. એ કોણ કોણ વિશુભા,
હોવા ભાઈ,
હા
હું જઉં તા ને હવે યાર.
કાજુ ને બદામ ને બધું નાખેલું હોય હ.
ચોકાન જવું યાર.
આ ચોર આયા ને યાર, બધા ઘેર બધી હોબા હોબ ચાલે યાર.
એ તો તાર જવું જા,
જો જો તાન
હું જઉં
વાંધો નહીં, અમે તો તાપવાનું.
અત્યારે જઈએ, નકર તને ચોક ચોર સમજીને મારશે બરાબર નું.
યાર. વાત સાચો ને, ઘેર જ જતો રહું હું.
એટલે ઘેર જતો રહેજે.
સારું
મોટું મોટું બોધી ના નીકળતું રાતે.
વાહ,
ના બધું યાર આ યાર હું તો
શું કેવું?
કરશનભાઈ ચેકો ચોર આયા પા?
આ ગામમાં ચોર નહીં આવે યાર.
મન તો લ્યો ખબર જ નહીં. હું તો આ શીરો ખાવાની ચક્કરમાં ચક્કરમાં ભજનમાં જ,
તું તો લેટું જ છે, આખો દાડ ખાવાનું જ હું જ તન તો.
એટલે તો હું ભજનમાં ખાલી ખાવા માટે જ જવાનું. સારું સારું ખાવાનું હોય એ તો જે મજા મજા પડી જાય. હું
બાબા ચૂલા પે જાય.
લાકડો લાવ્યો એમની નહીં તાપતો.
હા, લઈ જતા પાહો લઈ જતા ઘેર.
તો હવે સમજો ને યાર તમે યાર.
પણ આમ હાથ આમ રાખ ને, અમે એવું કઈ બે આવી.
બસ બસ.
એ પેલા લેટવા ડુહાન એ પ્રસાદ ખવડાવું લાયો હોય અધરો લાલજી છે તમે લાલજી ઉઠાઈ આવું છે કઈ આવું લાલજી નથી કઈ આવું છે. હા લાલજી તો ઊંઘી ગયો જોરદાર. પેલા બીવડાવું બરાબર નો ચોર ચોર કરી ને.
ચોર ચોર ચોર.
એ લાલજી ચોર નહીં યાર, હું યાર.
અરે ઊંઘવા દે ને કોક ના અડધી રાતે શું લેવા આવી?
અલે આ યાર ઊંઘશો ને તો તમારું બધું બળી જશે યાર.
શું ભરી જશે અડધી રાતે અત્યારે?
તમે આખો દારો મજૂરી કરીને યાત્રા ભેગો કર્યો તો ખેતરમાં તમારા
તે તો આ ઢગલી કર્યો મીએ.
ઢગલી નહીં રહી હવે પતી જાય.
ચમ એ મારા હેધો કોણ લઈ ગયું
પેલો લેટો ડો નહીં, પેલો મેહુલ્યો તાન યાર
એવું? આ અત્યારે મારો એથરો હું લેવા લઈ ગયો તે?
તમારા યાત્રો બાર પેલા કરશનભા, વિશુભા અને મેહુલ ડોહો લેટવો તાન યાર.
એ તઈને ત્રણ બાર હક લેવા છીએ જ.
ના યાર, આ લેટવો ડોહો રહ્યો ને એ તો લઈને આવ્યો, જાડો ને જાડો લઈને આવ્યો.
હા, એક તો ખરા.
એક કામ કરો, તમે જો ને કયો એને આ બધું બારી મિલ છે ને કહીતું શું કહેતો હતો કે તમે ફટાફટ હળગાવો, હું બીજો લેતા આવું.
હા, એ નહીં, આમાં ખુદને ઠંડી વાહે, તમે આ ગોદરો ઓઢીને ઊંઘીએ હે.
રાન યાર, અને તમે આખો દાડો મજૂરી કરી લાકડો ભેગો કરો ને લેટવો ડોહો.
તાન ડોશી કે હેધરો હરગાઈ, અમુક ના, મને ઠંડી વા, હું ગોદરી ઓઢીને હોઈ જાઉં.
તાન યાર, એ લેટવો ડોહો ને પ્રસાદ ખાવા બજારમાં જાય ને, પણ આજે એવો પ્રસાદ લાવો, એવો પ્રસાદ લાવો ને આજે.
ના, એમ તો આજ તો
જો જલ્દી જો તમે, એના બધું બારી મિલ છે યાર.
ના ના, એ ડોહાના તો એવું થાપાવું ને.
હા તમે જો તાન, જો જલ્દી જજો ને. લેટવા ડોહા ખા પ્રસાદી, યુનો એકલો એકલો પ્રસાદી ખાય, ખા દે પ્રસાદી ખા તું ભાઈ, એવો માર ખવડાવું નાખતો.
ઓહો,
એ ડોહા હરગાય નહીં યાર.
નકર ભૂનો કર્યો ઈ યાર.
શીરો તૈયાર થાય ને એટલી જ રાહ જોઈ રહ્યો ભજનમાં. જાને તાર ટાઈમ થઈ ગયો ખાવાનો. હજી થોડી વાર.
હા
હા, આ તારા ઘેર તાપનું કરીને બે તારા ઘરનો લાકડો હરગાય ને, આ લાકડો કઈ લાવ્યો તું?
અલે અલે અમારું ખબર આયરું યાર, ચોકથી લઈને આવ્યું યાર.
કઈ લાવ્યો લે તું?
લે હું તો તોહી લાયો હું.
ખબર
ચૂલામાં પડે યાર, આ બાજુ આવીને માર ના મારવું હોય તો.
હા, માપમાં તું બોલ.
હવે અટતું નહીં યાર, ચોખ્ખી વાત, આયરું ચોકથી લઈને આવ્યું, અમારા ઉપર શું કાયો થઈ યાર.
એક તો મારો લાકડો હળગાવાનો પાછો.
લાલજી પેલા મોન દ્યો યાર તમે અમોન.
તે આને કે ને
અને આ ડોહા ખબર તો કે આખા ગામમાં મારું વસ્તુ કોઈ નહીં અડતું.
કે અમે લાયા, આ લાયો એને કે ને
વાત કરો હતી જોયા વગર અડવાનું નહીં યાર.
અને આ ડોહું રહ્યું ને, ઘેર તાપનું કરીને બે લાકડો બીજાને હળગાવડાવે.
એ અમે તો અમારા લાકડા લાયા હતા, હીરો હીરો લાયા, અમે શું કરીએ?
તું કને પૂછીને લાવ્યો તું? કને પૂછીને લાવ્યો તો તું?
શેઠા બાફો યાર, અમારે તાપણી વચ્ચે તાર લાકડો લઈ જાય, ઊભું થાય જાય એનું.
એ ભાઈ આગા જઈને બાકો યાર, લઈ જા ભાઈ તારા લાકડા યાર.
તું બોલ, કને પૂછીને લાવ્યો તો તું?
લાલજી એવું નતું પણ
બોલ ના કે વરગારું હું.
હું કહું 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 કહું
હાટલે હાટલે ને કે ડોહા,
મારતો નહીં, મારતો નહીં લાલજી.
તને ખબર તો આખા ગામમાં મારું વસ્તુ
આપણે બેહો બેહો કાચનમાં બેહો, એ તો ભાગતા રે, આપણે શું લેવા દેવા.
પણ એમાં તો કઈ હું તો આટલો જ લાવ્યો હતો, એમાં તાપવા લાવ્યો હતો.
એટલો લાયક ગમે એટલો પછી કને પૂછીને લાવ્યો તું?
મારે તો ઉતાવળ, તમે શીરો ખાવા જવાનું હતું.
લે શીરો લે તાન તાન વળી.
એટલે યાર આગા જઈને બાકો નહીં યાર.
ખરેખર આવું નહીં.
હવે મારો લાકડો નડવા નહીં, બરાબર? અને ડોહા, તારે તાપણી કરવી હોય ને તો આ તારો લાકડો કાઢી નાખ.
આ તો અમારા લાકડા જ છે યાર, આવ્યું ચોકથી લઈને આવ્યું હોય યાર.
અરે મારા ઘેરથી લઈને આવ્યો.
પેલો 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 વિપુલ ને વિપુલ એને મને મોકલ્યો તો.
અરે હા, અને આ
અલે આ
બાગુ છે બાગને, બાગુ છે બાગને મારા ઉપર પડી.
ડોહા શાંતિ રાખ ને. તાને તું એક તો આમ પેન રહીને અહીંયા આવ્યો તાપવા.
એ આખા જતા રહ્યો, તમે જતા રહ્યો, ઈ જતા રહ્યો.
તારું થાય, તને થાય
લે આ ડોહાને આલવી પડશે આવડે.
એટલે બેહોન કરશન ભાઈ યાર, બેહોન યાર, આપણે
યાર, મોન દેતું નહીં, થાપાઈ જાય હમણાં.
લાકડો મારો હ.
એક વાત બેહો તમે યાર, આપણે રોજ તાપણી કરવું ને હમણાં વાદે બધું બગાડાય નહીં યાર.
એક તો આબુ બીજામાં આમાં છે અહીંયા તાપવાનું પાવ.
તાર ઘેર આવ્યો, તાર ઘેર આવ્યો,
જો એધરો
એ ભાઈ મારા ઘેર આયા મહેમાન
હા ઉપર લે,
કનો, આ લાકડો કનો,
આ તો અમારા યાર,
લઈ જા, લે તારો લઈ જા, જા લઈ જા.
તો શું લેવા લાયા તા તાન?
લે
અમારા તો અમે તાપીએ જ ને, તમારા હોય તો લઈ જો લ્યો.
હવે
એક લાકડું લઈને આવ્યું હોય એમાં તો પાવર કરી.
આ મોટું રહ્યું ને એ મારું જ છે.
એ તો અમારું હ.
આ પણ ધોકો પર છે બધો લાકડો.
હા લઈ જા જા. એ રોજ અલે તમે બેહો યાર, મને ખબર તમે યાર, તમે આવો છો, મને ખબર, બેહી જાઓ.
હવે મારો લાકડો અડે ને તો આઈ બનશે, બરાબર?
અરે નહીં, લઈ જાઓ લઈ જાઓ, અમારે નહીં તાપવા.
આ ડોહા તું સેટોડે છે ને કા ડોહા હારે ડુંગારી ચોપી દઈએ.
તો નેકાજે.
હવે લાકડો નડતા નહીં મારા.
જા લઈ જા હમણાં તાર ઘેર. ઈમાં ઈમાં બળી જા.
એકને પરસાદી આલવાની તને તને આલી બરાબર છે. મને ધ્રોલ્યા મોકલતા હતા આલી બરાબર. હજુ મારનો મજા આવે પેલા બે તો મજા મજા આવી જાય જબ્બર બરાબર માર્યો. બે દે ઈ બેહરો હજુ મારશે પેલા રી તો કાઢશે ને.
પેલો લાલજી ચોહી આવી ગયો, તાપવાનો આખો મૂડ બગાડી ગયો. જેવો તાપતો તો હું.
તું યાર ઊભો થજે, પેલા ઊભો થજે, ઊભો કરજો આને યાર, મારા ઘેરથી
ના ભીસુભાઈ, એવું ના હોય લે.
ઉઠ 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 ઉઠ.
ઊભો કરી દે યાર. આખું મારું પેલા મને બે થાપો મારી ગયો યાર.
તો એમનો લાકડો તમે બાળ પછી મારા જ દે.
તારો તો લઈને આવવાના આવતા હતા યાર.
ઈનો લાકડો બાળો તું ચોઈ લઈને આવ્યું લાકડું?
આલો કસન માધુરી કાલ દઈ રહ્યો,
મને તો પેલા નતો મોકલ્યો.
હમ લાકડો લાવ્યો તો તું ચોઈ ખબર નહીં પડતી, કોકનો લાકડો લઈને આવી છું લેટવા.
મારું મૂડ આખું બગાડ્યું. ઉપર દેખા દેખા, અમાર અહીં પગ નહીં મેલવાનો તારા હવામાં ઘરે.
આવતું નહીં હવે.
નહીં આવું.
અરે જા નહીં યાર, જાનો.
લે આ ચતુરિયા યાર. હું કહું,
કસનબા તમે બેહો, હું ચા મેલું, બરોબર?
હા હાલ હું એ જ કહેતો હતો યાર, મૂડ ખરાબ થઈ ગયું યાર.
તમે બેહો ખાલી.
તો આ તમે ચા લેતા આવો, હું હળગાવતો આવું.
હા બેહો, લાવો.
તા પ્રસાદ નો ટાઈમ થઈ ગયો, ગાય ગા પ્રસાદ ખાવા જા દે મને. હું ચાંદની રાહ જોઈ રહ્યો હું.
હા મેહુલભા, એ હારી લાગી માર પરસાદી.
હા, આ બધું તે પ્રસાદ ખવડાય એમ?
આ બધો મારો જ કારનામો હતો મેહુલભા.
આ મારી સધી આ.